2 મહિના પહેલા પોરબંદરના છાયા ચોકી નજીક ભારતીય વિદ્યાલય પાસે રહેતા રાકેશ કિશોરભાઈ વિઠલાણી નામના 42 વર્ષના યુવાનને ભૂતનાથ મંદિરના પટાંગણમાંથી બેભાન હાલતમાં ભાવસિંહજી હોસ્પિટલે દાખલ કરવામાં આવ્યો હતો અને ત્યાં તેનું સારવાર દરમિયાન મોત થયું હતું. આથી પોરબંદર અને ત્યારબાદ જામનગર તેનું પીએમ કરવામાં આવતા પેટના અંદરના ભાગે ગંભીર ઈજા થવાથી મોત થયાનું બહાર આવ્યું હતું. જેથી સીસીટીવી ફૂટેજની મૃતકના ભાઈએ તપાસ કરતા પરેશ ઉર્ફે પરિયો ઉર્ફે લાંબો પરબત ગરચર લાકડાની બારી લઈને જતો હોવાનું દેખાયું હતું અને તેની સાથે ઝઘડો થતાં આ પર્યાએ જ તેને મોતને ઘાટ ઉતાર્યો હોવાનું બહાર આવ્યું હતું. તેથી ગુનો દાખલ થયા બાદ કમલાબાગ પોલીસ મથકના ઇન્સ્પેક્ટર RC કાનમિયાના માર્ગદર્શન નીચે પીએસઆઈ AB Desai અને તેમની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને આરોપી પરેશ ઉર્ફે પરિયા લાંબાને છાયા ચોકી નજીકથી પકડી પાડ્યો હતો તથા તેની પૂછપરછ હાથ ધર્યા બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવતા ન્યાયમૂર્તિએ તેના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્યારે પોલીસે આ બનાવમાં આગળની પૂછપરછ હાથ ધરી છે.